રાજકોટ પશ્ચિમ ગુજરાત વીજ કંપનીએ ફૂંક્યું બુદ્ધિનું દેવાળું. સોસાયટીના ગેટ બહાર જ વીજ સબસ્ટેશન ઊભું કર્યાનો આરોપ લાગ્યો છે. 150 ફૂટ રિંગ રોડ પર સોસાયટીના ગેટ બહાર વીજ સબસ્ટેશન ઊભું કર્યું. બાલાજી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે. પીજીવીસીએલના પાપે છેલ્લા 2.5 વર્ષથી તેઓ પરેશાન થતા હોવાનો આરોપ લાગ્યો છે. સોસાયટી ગેટ બહાર સબસ્ટેશનથી રહીશોના જીવ જોખમમાં મુકાતા હોવાનું સ્થાનિકોનું કહેવું છે.
બાલાજી હાઉસિંગ સોસાયટીમાં રહેતા લતાવાસીઓ તથા બધા સભ્યો, આ સબસ્ટેશન બાબતે અમે તમને કહેવા માગીએ છીએ કે અમે છ છ અરજી કરી હોવાથી કોઈ જવાબ દેતું નથી. તો આનું કાંઈક સાહેબશ્રીને નમ્ર વિનંતી કે તમે અહીંયા આવો, જોવો, આ ગેટ આગળ નડતરરૂપ છે, રસ્તામાં આવવા જવામાં બધાને તકલીફ પડે છે. આ બધા લતાવાસીઓને તમે અભિપ્રાય લઈને પૂછી શકો છો આપ કે શું અહીંયા હાલત છે. આ શૂટિંગની આટલી આટલી અરજી કરવા છતાં કોઈ હજી જવાબ દેતું નથી. તો સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આપ અહીંયા થોડુંક માર્ગદર્શનને ધ્યાન દેવા વિનંતી.
પાછો ટાઈમ પર છે.
હા, અને આ ટાઈમ કહીને રાખી ગયા છે, હજી કોઈએ આનો કાંઈ નિકાલ કરેલ નથી. આ લતાવાસીઓને અને અમારા સોસાયટીના સભ્યોને આવવા જવામાં બહુ તકલીફ પડે છે. સાહેબશ્રીને નમ્ર વિનંતી કે આનો જલ્દીથી જલ્દી નિકાલ કરાવવા વિનંતી.
વધુ જાણકારી અમારા સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા પાસેથી પ્રાપ્ત કરીશું. પરાક્રમ, આટલી અરજીઓ કરવા છતાં પણ કેમ પીજીવીસીએલ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આપવામાં આવી?
આ ચોક્કસ, છેલ્લા ઘણા સમયથી 150 ફૂટ રિંગ રોડ પર આવેલી આ બાલાજી કોઓપરેટિવ સોસાયટી છે, ત્યાં પીજીવીસીએલ દ્વારા જે સબસ્ટેશન નાખી દેવામાં આવ્યું છે ને સબસ્ટેશનને લઈને જે લોકો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. વાહનોની અવર જવરમાં પણ અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વખત રજૂઆત છતાં કોઈ પ્રત્યુત્તર પીજીવીસીએલના અધિકારીઓ આપ્યો નથી, જેના કારણે સ્થાનિક લોકો દ્વારા ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને છેલ્લા 2.5 વર્ષથી સ્થાનિક લોકો પરેશાન છે. પીજીવીસીએલના જે કોઈ એન્જિનિયર કે કર્મચારીઓ છે તેમના દ્વારા ગેટની બરોબર બહાર આ સબસ્ટેશન નાખવામાં આવ્યું છે, જેના કારણે ગમે ત્યારે દુર્ઘટના પણ બની શકે છે. નાના નાના બાળકો પણ ત્યાંથી પસાર થતા હોય છે. સમગ્ર મામલાને લઈને પીજીવીસીએલના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ગંભીરતા દાખવી અને અહીંયાથી સબસ્ટેશન બીજી જગ્યાઓ પર ટ્રાન્સફર થાય તે માટેના પ્રયાસો કરવા જોઈએ છે.
પરાક્રમ, આભાર જાણકારી આપવા માટે.